નમસ્તે મિત્રો, Dharm manish_pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજે સાંભળીએ અષ્ટાવક્ર મહાગીતાનો પ્રકરણ બેનો સારાંશ. જનકે કહ્યું, ભગવાન, આપ કહો છો તેમ જ છે. હું જ દેહની આંખોમાં પેસીને જગત દર્શાવું છું, કાનોમાં પેસીને શબ્દ સંભળાવું છું, નાકમાં પેસીને ગંધનો અનુભવ કરાવું છું, જીભમાં પેસીને રસાસ્વાદ કરાવું છું, ત્વચામાં રહીને સ્પર્શ સુખનો આનંદ કરાવું છું. આમ હું દેહ છું એમ અનુભવ કરાવું છું. દેહને પ્રકાશિત કરું છું તેમ જગતને પણ મારા વડે પ્રકાશિત કરું છું. જ્યારે મેં યુક્તિપૂર્વક મારા શરીર સહિત વિશ્વને અળગું કરીને આત્મદ્રષ્ટિથી જોયું તો મને તેનું મિથ્યાત્વ સમજાયું. શરીર અને વિશ્વ મિથ્યા જણાતા જ મને પરમાત્માનું દર્શન થયું. પ્રકૃતિ અને જીવાત્મા એકબીજા સાથે વસ્ત્ર અને તંતુની પેઠે ઓતપ્રોત હતા. તંતુઓના લીધે જ વસ્ત્ર ભાસતું હતું. શેરડીના રસમાંથી બનેલી સાકર શેરડીના રસથી જ વ્યાપ્ત છે. અહમથી નિર્મિત થયેલું વિશ્વ અહમથી જ વ્યાપ્ત છે. આત્મા નથી તો પ્રકૃતિ નથી, તંતુ નથી તો વસ્ત્ર નથી, શેરડીનો રસ નથી તો સાકર નથી, અહમ નથી તો વિશ્વ નથી. જેમ ફીણ, તરંગો અને પરપોટા પાણીથી ભિન્ન નથી, તેમ આ આત્માથી પ્રગટેલું વિશ્વ આત્માથી ભિન્ન નથી. અજ્ઞાનથી કલ્પાયેલું રૂપું છીપમાં, સર્પ દોરડામાં અને મૃગજળ સૂર્યના કિરણોમાં ભાસે છે. જેમ અન્ય શરીરને આપણાથી અલગ છે તેમ જોઈએ છીએ, તે રીતે તું જ્ઞાતા હોવાથી તારા દેહને સમગ્ર દ્રશ્યથી અલગ કરીને જો. જેમ ઘડો માટીમાં, તરંગો પાણીમાં અને સુવર્ણનું કડું સુવર્ણમાં લય પામે છે, તેમ આ સમગ્ર વિશ્વ મારામાં જ લય પામે છે. દીર્ઘકાળથી હું મોહ વડે ઠગાયેલો હતો, તેથી હું આત્માને યથાર્થ સમજી શક્યો ન હતો. અહો, હું આત્મા આવો સાચે જ અલૌકિક છું. જગતનો નાશ થવા છતાં મારો આત્માનો કદાપી નાશ થતો નથી. અરે વાહ રે, હું કેવો આશ્ચર્યવત છું! મને જ મારા નમસ્કાર હો. આમ જનકને આત્મદર્શન થતાં પોતે પોતાને જ નમસ્કાર કરે છે. અહો, દર્શન કરવા યોગ્ય, સાંભળવા યોગ્ય, મનન કરવા યોગ્ય અને ધ્યાન ધરવા યોગ્ય જો કોઈ વસ્તુ હોય તો તે આત્મા જ છે. આત્મા જ પરમ આશ્ચર્યકારક છે. આત્માથી ચડિયાતી વસ્તુ જગતમાં કોઈ જ નથી.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક_વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.